મહેસાણામાં બ્રહ્મભટ્ટ સમાજ દ્વારા પ્રથમ જીવનસાથી પસંદગી મેળો યોજાઈ ગયો, જેમાં બ્રહ્મભટ્ટ સમાજના યુવક યુવતીઓ જીવનસાથીની પસંદગી માટે ઉપસ્થિત રહ્યા હતા. પ્રથમ વખત યોજાયેલા આ જીવનસાથી પસંદગી મેળામાં દીકરીઓની સંખ્યા ઓછી જોવા મળી હતી. જીવનસાથીની શોધમાં આવેલા 80 ઉમેદવારો પૈકી 60 યુવકો અને 20 યુવતીઓએ ઉમેદવારી નોંધાવી હતી, જેથી બ્રહ્મભટ્ટ સમાજના અગ્રણીઓ ચિંતિત બન્યા હતા.
સમાજના યુવા છોકરા છોકરીઓના પસંદગી માટેનું આયોજન કર્યું છે. લગભગ ડબલ ગ્રેજ્યુએટ, ગ્રેજ્યુએટ, ઓછું ભણેલા એવા છોકરા છોકરીઓ મળે અને યોગ્ય જોડાવ સંધાય એટલા માટે આ કાર્યક્રમ યોજ્યો છે. વધુ ભણેલી છોકરીઓ અહીંયા દેખાય છે કે જે આવી લગભગ 80 ફોર્મ ભરાણા છે, એમાંથી 20એક છોકરીઓ છે, બાકીના છોકરાઓ છે.
આ પસંદગી મેળામાં દીકરીઓ દીકરાઓ કરતા આગળ હોવાનું જણાઈ આવ્યું હતું. તેથી ભણેલી ગણેલી દીકરીઓ તેમજ વાલીઓ માટે જીવનસાથી પસંદગી મેળો આશીર્વાદરૂપ બન્યો હતો.
અહીંયા પરિચય મેળો થયો એનાથી ખૂબ સારું લાગ્યું કે એમ જે રીતે પહેલાં જોવા જતા હતા એના કરતાં આમાંથી જે રીતે છે એ રીતે વધારે જોવા મળે છે. એમાંથી વધારે બધી ઘણી બધી માહિતી મળી શકે છે. આમાં કોણ કેવો વ્યક્તિ છે, કેવા માણસો છે, એના પ્રત્યે વધારે જાણકારી મળી શકે.
અમારા બ્રહ્મભટ્ટ જ્ઞાતિની અંદર અત્યારે હાલ ભણતરનું સ્તર ઘણું ઉંચકાઈ ગયેલું છે અને છોકરાઓ MCA, MBA, MPharm, MTech, doctor, engineer વગેરે છે. તો એમાં સારી પસંદગી માટે આપણે બીજી જ્ઞાતિમાં જવું ના પડે, એટલે આપણી જ જ્ઞાતિની કન્યા ઉચ્ચ સ્તરે ભણેલી હોય અથવા તો સારા ઘરની હોય તો આવા પસંદગી મેળાથી એનું સોલ્યુશન લાવી શકાય.
વર્તમાન સમયમાં યુવક યુવતીઓ એકબીજાને જોઈને પસંદગી કરતા હોય દરેક સમાજમાં જીવનસાથી પસંદગી મેળા અનિવાર્ય બની ગયા છે. તેથી યોગ્ય ઉમેદવારો માટે જીવનસાથી પસંદગી મેળા આશીર્વાદરૂપ સાબિત થઈ રહ્યા છે. કેમેરામેન અરવિંદ પ્રજાપતિ સાથે સુરેશ વણોલ, VTV, Mehsana.